માતાજી ખેડૂત ભાઈઓ, આજે તમારી માટે આપણે મેસી કંપનીના બે ટ્રેક્ટરો લઈને આવ્યા છીએ. તો મેસીની ખેડૂત ભાઈઓ તમને ખ્યાલ હશે, કહાવત છે, ઘી ખાઓ દેશી અને ટ્રેક્ટર વાપરો મેસી. તો બેસ્ટ ટ્રેક્ટર તમને બેસ્ટ કંપનીનું બતાવો ભાઈઓ, આવી જાઓ. તો જેમાં ખેડૂત ભાઈઓ આપણી પાસે ભાઈ ડાયના ટ્રેક આવી ગયું છે. વિડીયો પૂરેપૂરો જોજો, વધુમાં વધુ ભાઈઓને શેર કરજો. મેસીમાં 246 ડાયનાટ્રેક તમને માહિતી આપી દઉં. આ 46 હોર્સ પાવરનું તાકાત કરતું 4x4 tractor છે. ડાયનાટ્રેક ટોપ મોડલ છે મેસીની અંદર, અને જેની અંદર તમને સાઈડ ગિયર જોવા મળશે અને શટર ગિયર જોવા મળશે, જેનાથી તમે બધી જ સ્પીડમાં તમે ચલાવી શકશો અને અલગ અલગ સ્પીડ તમને મળશે આની અંદર. અને તમને આને ડબલ ક્લચ, રિવર્સ પીટીઓ, ફૂલ્લી લોડેડ તમને ટ્રેક્ટર જોવા મળશે. તમને ખેડૂત ભાઈ હું તમને ટ્રેક્ટર ચાલુ કરીને બતાવું, બરાબર છે? વિડીયો જોતા રહેજો. તમે જોઈ શકો છો પાવર સ્ટીયરિંગ ફૂલ્લી લોડેડ આવશે. પાવર સ્ટીયરિંગ જોઈ શકો છો, બરાબર છે? ટ્રેક્ટર એકદમ નીટ છે. રિવર્સમાં બી તમે જોઈ શકો છો. તો ભાઈઓ તમે જોયું મેસી, જેની અંદર ફોર વ્હીલ તાકાત કરશે ટ્રેક્ટર, 46 હોર્સ પાવરનો પાવર આપશે અને મોડલ 2022નું છે ખેડૂત ભાઈ, જેથી કરીને તમે ટ્રેક્ટર કન્ડિશન જોઈ શકો છો નજીકથી. તમે એન્જિન કન્ડિશન એની જોઈ શકો છો, એકદમ ફ્રેશ કન્ડિશનની સાથે, પ્લસ પાવર સ્ટીયરિંગની ડબલ સાઈડ પંપ આપેલો છે, તમે જોઈ શકો છો. નજીક આવી તમે જોઈ શકો છો. અને એની ઉપર એનું કવર બી લગાવેલું છે, જેથી કરીને પાવર સ્ટીયરિંગને કંઈ નુકસાન ના થાય, બરાબર છે? પછી તમે ગિયર સિસ્ટમ જોઈ શકો છો, અહીંયા આગળ હાઈ, લો, મીડિયમ ત્રણ સ્પીડ આપવામાં આવી છે. પેલી બાજુ ચાર ગેર આપે છે અને અહીંયા આગળ આ શટર ગેર છે, જેનાથી અહીંથી તમે આગળ પાછળ કરી શકશો. તમે ચારે ચાર ગેરમાં રિવર્સ પણ હાંકી શકશો અને ફોરવર્ડ પણ હાંકી શકશો, આગળ પણ હાંકી શકશો. તો આ એક વિશેષ સિસ્ટમ છે મેસીની અંદર. પછી ટાયરની વાત કરું તો તમે જોઈ શકો છો, એમઆરએફ કંપનીના ટાયર છે. 14/9 28ના ટાયર લાગેલા છે આની અંદર અને કંપની ટાયર છે, કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. પછી પાછળથી વાત કરું તો તમે જોઈ શકો છો, પાછળ એકદમ બધું જ કમ્પ્લીટ છે. પીટીઓની વાત કરું તો પીટીઓ આની અંદર રિવર્સ ફોરવર્ડ પીટીઓ આપવામાં આવશે. પીટીઓ બંને તરફ આ કામ આપશે. તો ભાઈ, આપણે આ વાત કરી મેસીની. તો મેસીની અંદર, આ ટ્રેક્ટરની અંદર તમારે કઈ જરૂર નહીં, કોઈ પણ સિસ્ટમ ખૂટતી નથી. પૂરેપૂરી સિસ્ટમ મેસી 246 ડાયના ટ્રેકની અંદર, ફોર વ્હીલની અંદર તમને જેટલી પણ ખેડૂત ભાઈઓને સિસ્ટમ જોતી હશે, બધી તમને આની અંદર મળી જશે. તો એટલા માટે તો કહેવત છે ને ખેડૂત ભાઈ કે ઘી ખાઓ દેશી અને ટ્રેક્ટર વાપરો મેસી. તો ભાઈ, જરૂરથી મુલાકાત લેજો ધોળકા ચંડીના ટ્રેક્ટરની. અને આપણો મોબાઈલ નંબર તમને આપણી Instagram ID, Facebook ID, YouTube ID જેમાંથી તમને મળી જશે. તો કોલ કરીને આ ટ્રેક્ટર વિશે માહિતી લેજો. 2022નું મોડલ છે. વિડીયો જોવા બદલ આભાર અને વધુમાં વધુ ભાઈઓને શેર કરજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમારી માટે આવા ટ્રેક્ટરોના વિડીયો લાવતા રહીશું ભાઈઓ. જય માતાજી, જય જવાન, જય કિસાન.